સુરત ડુમસની ત્રણસો અગિયાર ત્રણની સરકારી જમીન ખાનગી કરવાનો મામલો, કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા. ધારાસભ્ય તુષાર ચૌધરી અને મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને કરી હતી રજૂઆત. સમગ્ર મામલે કલેક્ટરને કરાયા સસ્પેન્ડ. કોંગ્રેસ નેતા દર્શન નાયકનું નિવેદન. સમગ્ર મામલે એલસીબી દ્વારા તપાસ થવી જોઈએ. રાજકીય આગેવાનો અનાવ જમીન સાથે અસંકળાયેલ લોકોની તપાસ થવી જોઈએ. સુરતમાં દસ હજાર હેક્ટર સરકારી જમીન ગેરકાયદેસર દબાણો છે તે દૂર થવો જોઈએ. આયુષ ઓકના સમયગાળા દરમિયાન આ જમીન પર ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. સીટની રચના થવી જોઈએ. કલેક્ટરની મિલકતની પણ તપાસ થવી જોઈએ.
હા દર્શનભાઈ, ડુમસની જમીનનો આખો મામલો શું છે અને કઈ જગ્યા પર રજૂઆત કરેલી?
સુરતની મધ્યમાં આવેલી સરકારી ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ જે સરકારી સીટ પડતર તરીકે ઘણા વર્ષોથી આ જમીન ચાલી આવેલી છે. આ જમીનની ઉપર સ્વાભાવિક છે રાજકીય સહ અને જમીન માફિયાઓનો જે દોડો ઘણા વખતથી આની ઉપર મંડાયેલો હતો અને એના ભાગરૂપે બાવીસ જેટલા ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી. બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ જાહેર હિત માટે સરકારી સીટ પડતર તરીકેનો એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી દસ વર્ષ પહેલાં કોઈપણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા પણ તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે, જાહેર હિતને બદલે, સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાદી સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાદીના ફેવરમાં જે હુકમ કર્યો હતો એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના અહિત કર્યું, સરકારનું અહિત કર્યું, કોડ ઓફ કન્ડક્ટ, સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું. એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ તમામને વિનંતી કરીને એક પત્ર લખ્યો હતો કે સુરત શહેરના હિતમાં સામાજિક શૈક્ષણિક રીતે આ જમીન શ્રી સરકાર રહેવી જોઈએ અને જે કલેક્ટર છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં આ જમીનની સાથે સંકળાયેલા જે કોઈ લોકોએ ખોટી કામગીરી કરી હોય, જે કોઈ ખોટા દાખલાઓ આપવામાં આવ્યા હોય એ તમામની સામે પણ પગલાં લેવા જોઈએ અને જે કોઈ રાજકીય આગેવાની દોરવણી હેઠળ જમીનના માફિયાઓની સાથે મેરા પીપળવામાં જે કોઈ હોય એ ઉઘાડા પડવા જોઈએ અને સુરત શહેરને અહિત કરવાનું જેમણે કામ કર્યું છે એવા લોકોના નામ પણ ઉઘાડા પડવા જોઈએ, એ પ્રકારની લાગણી અને માંગણી.